નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે સંત ભોજલરામ બાપા સાથેની ઘટના. સંત કવિ સદગુરુ ભોજલરામ બાપા ભોજા ભગત. આમ તો ભોજલરામ બાપા એટલે કે ભોજા ભગતના નામથી કોઈ અજાણ નહીં જ હોય. અમરેલીના લાપાળિયા ગામથી 5 કિલોમીટર દૂર જ ફતેપુર ગામે ભોજા ભગતનો આશ્રમ છે. જલારામ બાપાને પણ સૌ જાણતા જ હશે. ભોજા બાપા તેમના ગુરુદેવ હતા. કાઠિયાવાડના કોઈ ઊંડાણના એ ગામડામાં જઈ ચડીએ ને ગળતી રાતના ગામના ચોરે રામજી મંદિરની પારે બેસીને ગાતા કોઈ ભાવિક ભજનીકના તંબુરાના તારથી ટપકતો કે હલો કીડીબાઈની જાનમાં એ ભજન સાંભળે ત્યારે ભાવ વિભોર બની જઈએ છીએ. ભજનાંતે ભોજા ભગતનું નામ આવે છે. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ સંત કવિ ભોજા ભગતના જીવન કાર્ય વિશે આપણે ભાગ્યે જ જાજુ જાણતા હોઈએ છીએ. આજથી 225 વર્ષ પૂર્વે થઈ ગયેલા ભોજા ભગતના અવતાર કાર્ય અને તેમના સર્જન કાર્યનો અછડતો પરિચય કરાવવાનો અહીં ઉપક્રમ રાખ્યો છે. સૌરાષ્ટ્રમાં જેતપુર પાસે આવેલા દેવકી ગાલોલ નામના નાનકડા ગામના ભોળા હૃદયના કૃષ્ણ ભક્ત શ્રી કરશનદાસના ખોરડે ભોજા ભગતનો જન્મ થયો. એ વર્ષ હતું સને 1785નું. એમના માતાનું નામ ગંગાબાઈ, જ્ઞાતિએ લેવા કણબી, અટક એમની સાવલિયા. કહેવાય છે કે પૂર્વ જન્મનું અધૂરું રહેલું એ કાર્ય પૂરું કરવા ધર્મપરાયણ જીવન જીવતા દંપતીને ત્યાં તેમણે અવતાર ધારણ કર્યો. શ્રી મનસુખભાઈ સાવલિયા ભોજા ભગતની વાણીમાં લખે છે કે માનવ કલ્યાણનું મહાન કાર્ય કરવા અવતરેલ આવા પુરુષોમાં સામાન્ય લોક સમુદાયથી ભિન્ન એવી વિલક્ષણતા હોય છે. પરિચિત ચીલાને ચાતરીને તેઓ નવો પંથ શોધે છે. જન્મથી માંડીને 12 વર્ષની ઉંમર સુધી ભોજા ભગત ફક્ત દૂધ પીને જ રહેલા. દિવ્ય તેજવાળા અને દૂધાહારી બાળક ભોજલની ખ્યાતિ લોકવાયકાના વેગીલા અશ્વ પર સવાર થઈને ગુજરાતના ખૂણે ખૂણે ઘૂમી વળી. અસંખ્ય લોકો તેમના દર્શને આવવા લાગ્યા. જ્ઞાનના નાના તણખામાં અજ્ઞાન અને અધર્મના ઘોરવનને બાળી નાખનાર મહાજ્યોતિના દિવ્ય દર્શન તેઓને થવા લાગ્યા. બાળ ભોજા ભગત 12 વર્ષ સુધી દુધાહારી રહ્યા ત્યારે વિસ્મયકારક ઘટના ઘટી. એ વખતે ગિરનાર ઉપરથી અતીતોની વન શાખાના રામે તવન નામના એક અતીત યોગી દેવકી ગાલોલ ગામે આવી ચડ્યા. રામે તમને આ દિવ્ય કાંતિવાળા બાળકની મહાદશાના દર્શન પળવાળમાં જ કરી લીધા. ચાર આંખો મળી અને આ તપસ્વીએ દ્રષ્ટિ દ્વારા શક્તિપાતની ક્રિયાથી ભોજા ભગતને દીક્ષા દીધી. મન, વચન અને કર્મથી જનસેવાનો મહામંત્ર આપી ભગતના માતા પિતાને કહ્યું કે તમારો દીકરો માનવ કલ્યાણ કરવા જન્મ લેનાર મહાન વિભૂતિ છે, સમાજનો ઉદ્ધાર કરનાર મહાવિભૂતિ છે, ઈશ્વરમાં એકાકાર થઈ જનાર યોગી છે. સંસારના બંધનો એને બાંધી શકશે નહીં. આટલું કહીને સાધુ ગિરનારના શેષાવન તરફ સીધાવી ગયા. કહેવાય છે કે ત્યાર પછી ભોજા ભગતને કદી પણ આ તપસ્વીના દર્શન થયા નહીં. જીવનના 24 વર્ષ સુધી દેવકી ગાલોલ ગામમાં રહ્યા પછી દુષ્કાળ અને રાજકીય અંધાધૂંધીને કારણે એમનું કુટુંબ એ અમરેલી નજીક ચક્કરગઢ ગામે આવ્યું. અહીં માસિયાભાઈને ત્યાં થોડો વખત રહ્યો. ભોજા ભગતને કોઈ શાંત સ્થળમાં આશ્રમ બાંધી રામ રટણમાં આઠેય પોર રત રહેવાની ઝંખના જાગી. એ કાળે અમરેલીથી 2 માઇલના અંતરે ફતેપુરિયા એક ઉજ્જડ ટીંબો હતો. બાજુમાં વહેતી ઠેબી નદીના કારણે આજુબાજુ ગાઢ વૃક્ષ વનરાજીની રમણીયતા હતી. પક્ષીઓના કલરવથી પ્રકૃતિનું વાતાવરણ ભર્યું ભર્યું લાગતું હતું. પણ લોકો કહેતા, ટીંબો તો ભૂતાવળનું ધામ છે. વહેમ અને અંધશ્રદ્ધાના અંધારા ઉલેચવા અવની પર અવતાર લઈને આવેલા ભોજા ભગતે અહીં જ આશ્રમ બાંધ્યો. પ્રકૃતિ દેવીએ પોતાની રમણીયતાથી ટીંબાને ભર્યો ભર્યો બનાવ્યો. ભોજા ભગત અહીં વસવાટ કરીને કહ્યું, પંચભૂતના બનેલા માનવી એક ભૂતથી ડરવાની શું જરૂર છે? એવો ઉપદેશ આપી લોકોનો વહેમ દૂર કર્યો. એક સમયે જ્યાં નરી ભૂતાવળ ભટકતી હતી ત્યાં ઉજ્જડ ટીંબાની જગ્યા પર ભક્તિની ભાગીરથી પ્રગટી. મનને આધ્યાત્મિક રંગે રંગતા શંખ ધ્વનિ સંભળાવા લાગ્યા. ભોજા ભગત અહીં આશ્રમમાં રહીને અજબા જાપ જપવા લાગ્યા. લોકો તેમના દર્શન કરવાને ઉપદેશ સાંભળવા આવવા લાગ્યા. અનેક મનુષ્ય એમના શિષ્ય બન્યા. અમરેલી પાસે વસેલું ફતેપુર ગામ એ ભોજા ભગતના સંગમાં એ વૈકુંઠ ધામ બની રહ્યું. ભોજા ભગતના જીવન જોડે જોડાઈ ગયેલી અનેક ચમત્કારિક વાતો પણ સાંભળવા મળે છે. શ્રી મનસુખલાલ સાવલિયા આવી એક ઘટના ઉલ્લેખે છે કે ભોજા ભગત આશ્રમમાં રહીને શિષ્ય મંડળને ઉપદેશ આપીને કહેતા, જાત્રા એટલે જીવનું ત્રાણ કરે, જીવને જે તારે તે જાત્રા. આપણે હંધાય તીર્થોમાં જાત્રા નહીં પણ ભ્રમણ કરતા હોઈએ છીએ. ભ્રમણ તો ભ્રમ વધારે. મન પવિત્ર હોય, અંતરમાં વિવેકના દીવડાની વાટું પ્રજ્વલિત થઈ હોય તો જાત્રાની કોઈ જરૂર નથી.
શ્રી હરિ તો જાત્રામાંથી નહીં પણ અંતરયાત્રામાંથી મળે છે. દિલમાં દયાભાવ હોય તો કાશી ગયાની જાત્રાએ જવાની કોઈ જરૂર નથી. એમાં વૈશાખી પૂનમની રાતે જાત્રા કરવા નીકળેલા એક સંઘે આશ્રમમાં આવીને પડાવ નાખ્યો. દ્વારકાની જાત્રા જુવારવા જતા સંઘમાં બાવાજી બાળકદાસ દંડવત પ્રણામ એ કરતા કરતા જાત્રામાં જોડાયા હતા. એ જોઈને ભોજા ભગત વિચારવા લાગ્યા, અરે રે, આ તે તપનું કેવું અભિમાન! ભક્તોએ એમને જાત્રામાં જોડાવા વિનંતી કરી ત્યારે એમણે એટલું જ કહ્યું, એકાસન માથે બેસીને ભજન કરનાર અમારા જેવા વૈરાગીને જાત્રાના રંગમાં રંગાવું ન શોભે. ભોજા ભગતના આશીર્વાદ લઈને સંઘ દઢમજલ કરતો 58 દિવસે દ્વારકા પહોંચ્યો. એ રાત્રે બાબાજી બાળકદાસને પાછલા પોરે સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં કોઈ સંતનો અવાજ સંભળાયો, હરિદર્શન કે લીએ તુમ દ્વારકા મેં આયા, લેકિન સ્વયં શ્રી હરિભોજા ભગત કો દર્શન દેને કે લીએ યહાં સે ફતેપુર ગયે હુએ હૈ. બીજે દિવસે સંઘ જાત્રા કરીને વળી નીકળ્યો. વળતા ફતેપુર આશ્રમે આવીને ભોજા ભગતને સ્વપ્નની વાત કરી. ભોજા ભક્તે વિનમ્ર ભાવે કહ્યું, સ્વપ્નમાં તમને અલગારી સંતે વાત કરી હતી તે સાચી છે. દ્વારકાધીશ ભગવાનના દર્શન મને અહીં જ થયા હતા. તે દી રાતે 1000 સૂરજ ઉગે એવા અજવાળા એ ઓરડામાં પથરાઈ ગયા. હું આનંદની સમાધિમાં એ લીન થઈ ગયો. શ્યામ પ્રભુએ સ્વયં સ્વહસ્તે મારી ભુજા ઉપર છાપ લગાડી દીધી. આ રહી જુઓ. આટલું કહેતા ભોજા ભગતની જીવમાંથી દિવ્ય વાણી પ્રગટી. પ્રથમ આવ્યા પત રાખવા ગુરુ તણે જ્ઞાન, ભોજો ભગત કહે ચાલી આવ્યા છાપુ દેવા શ્યામ. ત્યારે ભોજા ભગતના શિષ્ય મંડળમાં બે શિષ્યો મુખ્ય હતા. જલા જગ મેં જગમગે જીમી ગગન મંડલ મેં સૂર એવા ખ્યાતિ પ્રાપ્ત કરનાર વીરપુર નિવાસી સંતવર્ય જલારામ અને બીજા ગારિયાધારના ભક્ત વાલમરામ. વાલમરામની ગુરુભક્તિ અપાર હતી. તેમને સ્વપ્નમાં ગુરુદર્શન થયેલું અને ભોજા ભગતને જોતા પૂર્વજન્મના સંસ્કાર જાગી ઉઠ્યા. ભોજા ભગતને ગુરુપદે સ્થાપી એમની પાસે પોતે દીક્ષા લીધી. ચરણ સેવાથી ગુરુને પ્રસન્ન કર્યા પછી એક વચન માંગ્યું કે ગુરુદેવની જગ્યામાં કાયમ માટે ગારિયાધારની ધજા ચડે. આજે પણ ગુરુએ આપેલા વચન મુજબ ફતેપુર ભોજા ભગતની જગ્યામાં જન્માષ્ટમીના ઉત્સવ ટાણે વાલમરામ બાપાની જગ્યામાંથી એ આવેલી ધજા ચડે છે. વીરપુર અને ગારિયાધારા બંને શિષ્યોની ધાર્મિક જગ્યાઓમાં એ માનવ કલ્યાણની જ્યોત અહર્નિશ ચાલતી રહી છે. બંને સેવાના અમરધામ બન્યા છે, જ્યાં અભ્યાગતને મીઠો આવકાર, ભૂખ્યાને ભોજન અને દુખિયાને દિલાસો મળે છે. જલારામ મહારાજને ભોજા ભગત ઉપર અનન્ય શ્રદ્ધા હતી.
તેમણે પોતાના સેવા વૃત્તિ અને પ્રેમ ભક્તિથી ગુરુને પ્રસન્ન એક વચન માગી લીધું કે અંત વેળાએ શિષ્યને દર્શનનો લાભ આપો. ભોજા ભગત તો યોગી હતા. યોગી પુરુષને દેહ લીલા સંકેલ લેવાની ઈચ્છા થાય ત્યારે અમલમાં મૂકતા હોય છે. પોતાના દેહાવસ્થાનોનો ખ્યાલ આવી જતા ફતેપુરથી વિદાય લઈ અંતિમ દિવસોમાં આપેલું વચન પાળવા એ વીરપુર આવ્યા અને સ્વજનોએ અને ભક્તોને કહ્યું, અમારી અંતિમ વિદાય છે અને છેલ્લી વેળાના રામ રામ રે પદ પણ રચ્યું. વીરપુર આવ્યા પછી સમર્થ શિષ્ય એ જલારામના સાનિધ્યમાં મહાપ્રતાપી સંત રત્નો દેહ વિલય થયો. એ વર્ષ હતું ઈસવીસન 1850નું. વિદાય વેળાએ શિષ્યોને શીખ આપી, ભાઈઓ, બધા રંગ ભાવે રહેજો, પ્રભુની ભક્તિ કરજો, અનંતમાં નામ અને ગુણોનું સ્મરણ કરજો. આટલું કરશો તો તમે તરશો અને બીજાને પણ તારશો. વીરપુરની ભાગોળે ભોજા ભગતનો અગ્નિ સંસ્કાર કરાયો. ત્યાં સમાધિ મંદિર બાંધવામાં આવ્યું અને જલારામની જગ્યામાં રામ મંદિર સામે ભોજા ભગતની ફૂલ સમાધિનું મંદિર છે, જ્યાં એમના ફૂલ પધરાવાયા હતા. ફતેપુર ગામની જગ્યામાં ભજન એ કરવાના ઓરડામાં ભોજા ભગતના સ્મૃતિ ચિહ્નો, તેમણે ઉપયોગમાં લીધેલી તેમની પ્રસાદીની પાવન વસ્તુઓ, ઢોલિયો, પાઘડી, માળા, સાદડી અને ચરણ પાદુકા રાખવામાં આવ્યા છે. ઢોલિયા પર બિરાજમાન ભોજા ભગતની તેજોમય મૂર્તિના દર્શન ત્યાં થાય છે. અને ત્યારે મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળે આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે, આપણા વીરો સાથે. જય ભોજલરામ બાપા.